આ જગતની અંદર આપણે બધા પ્રકૃતિથી નિર્મિત છીએ. આ બધા આપણે પ્રકૃતિથી બનેલા પ્રાણીઓ છીએ. હવે પ્રાણીઓ શું કામ આપણે કહેવામાં આવીએ છીએ? છીએ માણસ, પણ પ્રાણીઓ કહેવામાં આવ્યા છે કે જે પ્રાણવાયુથી ચાલે છે બધા પ્રાણીઓ છે. હવે આપણે આ પૃથ્વીની અંદર ચાર પ્રકારના જીવો છે. એક આકાશમાં ઉડતા, એક પાણીમાં રહેતા અને જમીન ઉપર ચાલતા. હવે આ જ સમગ્ર જીવો પ્રકૃતિ નિર્મિત છે. હવે આ પ્રકૃતિ નિર્મિત જીવોની અંદર દરેકની અંદર પાંચ મુદ્દા સર્વસામાન્ય છે. હવા, પાણી, ખોરાક, ઊંઘ અને મૈથુન. આ પાંચ તત્વ દરેકની અંદર સમાયેલા છે. પરંતુ આ પાંચમાં મનુષ્ય શ્રેષ્ઠ વિશેષ છે. શાના કારણે? કારણ કે મનુષ્યની અંદર જે બુદ્ધિ તત્વ રહ્યું ને એના કારણે એ વિચારી શકે છે કે સારું છે, શું છે, ખરાબ છે. એ આ બુદ્ધિ તત્વથી માણસ રહ્યો એ બધાથી વિશેષ છે. એમ આ દરેક માણસ બુદ્ધિ તત્વથી વિશેષ છે, એટલે એ બુદ્ધિ જો એ વિચારી જ ને શકે એ બુદ્ધિથી, તો માણસ ક્યાં પહોંચી શકે છે? માણસ જ વૈજ્ઞાનિક બની શકે છે, ડૉક્ટર બની શકે છે, વકીલ બની શકે છે, એન્જિનિયર બની શકે છે અને ભગવાન સ્વરૂપ પણ બની શકે છે. આ તમામ વસ્તુ માણસમાંથી બની શકે છે. આ બીજા જે જીવો રહ્યા એમાંથી એવું બની શકતું નથી. એટલે મહાપુરુષોએ વિચારીને કીધું છે અને સમજીને કીધું છે કે ચીટમાં ચટકી લાગ્યા વિના કેમ રીજે કીર્તાર, ઈયળમાંથી જો ભમરી બને તો મનુષ્યને કેટલીક વાર. એટલે મનુષ્યની અંદર આ તત્વ રહેલું છે. કયું? બુદ્ધિ તત્વ, વિચારવાનું તત્વ. જે વિચાર શક્તિ છે એનાથી માણસ છેક આકાશ સુધી પહોંચી શક્યો છે. હવે જે આજે માણસ ચંદ્ર સુધી પહોંચ્યો, મંગળ સુધી પહોંચ્યો, શાનાથી? વિચાર શક્તિથી. જો એનામાં વિચાર શક્તિ ન હોત તો એ પશુ સમાન હોત. હવે જે પશુ સમાન જે માણસ છે એને સદગુરુના ચરણે ગયા પછી એનું આ પશુપણું મટે છે. હવે પશુપણું મટાડવું હોય તો એને સદગુરુ ચરણે જઈને પોતાનું જે મૂળ સ્વરૂપ છે એની જાણ કરી લેવાની જરૂર છે. જ્યાં સુધી એને પોતાના મૂળ સ્વરૂપની જાણ નહીં થાય ત્યાં સુધી એ પશુ સમાન છે, પથ્થર સમાન છે. હવે આ પથ્થર સમાન જો મટવું હોય તો આપણને સદગુરુના રસ્તે જવું પડે, સદગુરુની પાસે જવું પડે. હવે સદગુરુ પાસે જવા પછી આપણે પથ્થરો કઈ રીતે મટી શકીએ?
તો કે નામ રૂપ ગુણનો નાશ, ચોથું પદ અવિનાશ, ચોથા પદનો જે જાણે ભેદ કે એ હરિનો દાસ. હવે ચોથા પદનો ભેદ એટલે આ તમારું ખરેખર નામ રહ્યું, એ નામની પાછળ જે નામ છુપાયેલું છે એ નામ શું છે, એ નામની જે ફરક થઈ જાય ત્યારે આપણને એનો ભેદ સમજાય એવો છે. બાકી સમજાય એવું છે નહીં. બાકી હરિ હરિ કરે, ભગવાન ભગવાન કરે, ઈશ્વર ઈશ્વર કરે, ઈશ્વરની ઓળખાણ થાય એમ છે નહીં. પણ ખરેખર જો ઈશ્વરની ઓળખાણ કરી હોય તો આ જે દેખાય છે રૂપ, આ જે નામ મળ્યું છે એ, અને એની અંદર તમને જે ગુણ છે જે કંઈ છે એનો જ્યારે નાશ થાય અને એ જ્યારે ગુરુની અંદર એનો વિલય થઈ જાય ત્યારે ગુરુપદ સમજાય એવું છે, ત્યાં સુધી સમજાય એવું નથી. બોલો સદગુરુ મહારાજની જય.